મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે સપ્ટેમ્બર મહિનાની અંદર નિયમોની અંદર ફેરફાર. 6 એવા નિયમો છે જે Ration Card હોય એમના માટે જાણવા જરૂરી રહેશે. તો વીડિયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું, જો તમારી જોડે Ration Card છે તો તમારા માટે આ જે નિયમો છે એ મહત્ત્વના રહેશે. તો કયા જે 6 નિયમો છે એ ફેરફાર જોવા મળે છે? તો એની અંદર રેશનકાર્ડ ધારકો માટે સપ્ટેમ્બર મહિનાની અંદર 6 નિયમો ફેરફાર. જો તમારી જોડે Ration Card હોય તો આ અગત્યના 6 નિયમોની અંદર ફેરફાર થયો છે એ તમારે જાણવા બહુ જ જરૂરી છે. તો Ration Card તો જો તમે ધરાવો છો તો દરેક સભ્યના આધાર કાર્ડ સાથે લિંક કરવાના રહેશે. એટલે કે જો તમારી જોડે Ration Card છે તો તમારે દરેક સભ્યના આધાર કાર્ડ લિંક કરવાના રહેશે. એટલે એની અંદર જાણીએ કે જો તમારા રેશન કાર્ડની અંદર 6 સભ્યો છે અથવા 7 સભ્યો છે, તો નાના મોટા ગણીને 6થી 7 સભ્યો છે એ દરેકના તમારે અપડેટ કરાવવું પડશે, જે આધાર નંબર લિંક કરવાના રહેશે, જેથી તમને અનાજ મળી રહે. જો તમે એ નહીં કરાવો તો તમારું રેશન કાર્ડની અંદર જે અનાજ મળે છે રેગ્યુલર અને ભારત સરકાર દ્વારા મફત, એ બંધ થઈ જશે. બીજો નિયમ છે, સરકારે જે સપ્ટેમ્બર મહિનાની અંદર તેલ અને ખાંડ બંધ કરવામાં આવશે. તો રેગ્યુલર અનાજની અંદર સપ્ટેમ્બર મહિનાની અંદર શું મળશે? તો નવા Ration Card અંતર્ગત આવકની અંદર ફેરફાર કરવામાં આવે છે. તો સરકાર દ્વારા જારી કરવામાં આવેલું NFSA અંતર્ગત દરેકને મળશે લાભ. તો રેશનકાર્ડ ધારકો જે BPL છે તેમને મફત ગેસ સિલિન્ડર આપવામાં આવશે. તો મિત્રો, જો તમારી જોડે Ration Card છે તો તમારે અગત્યનું રહેશે. તો સૌથી પહેલું છે, ગુજરાત રાજ્યમાં સ્વતંત્રતાના દિવસે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં નડિયાદ શહેરની અંદર રાજ્ય કક્ષાના મુખ્ય સમારોહ યોજાયો હતો. તો આ પ્રસંગે ભૂપેન્દ્ર પટેલ દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો હતો અને રાજ્યના નાગરિકોને સંબોધન કર્યું હતું. તો મિત્રો, મુખ્યમંત્રી પોતાના સંબોધન ગરીબ અને મધ્યમ વર્ગના લોકો એક મહત્વપૂર્ણ જાહેરાત કરી હતી. તો તેમણે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના અંતર્ગત લાભાર્થીઓને માસિક આવકની અંદર વધારો કર્યો છે, જે પહેલાં હતી 15,000, જે વધારીને હવે 20,000 કરવામાં આવી છે. જો તમારા ઘરની આવક, કુટુંબની આવક 20,000 છે તો મળશે એનએફએસની અંદર લાભ, એટલે કે મફત રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારનું જે અનાજ છે એ તમને મળશે. અને જો તમારી આવક ઓછી છે તો તમે NFSAની અંદર કન્વર્ટ કરાવી શકો છો. તો મિત્રો, બીજી બાબત છે કે જિલ્લા પંડિત દીનદયાલ ગ્રાહક ભંડાર યોજના હેઠળ જે નેશનલ વન Ration Card થકી અનાજ વિતરણ વિગતો, વ્યાજબી ભાવની દુકાનના સ્થળ ફેરફાર અરજી સહિતના વિગતો રજૂ કરવામાં આવી હતી. આ ઉપરાંત રાજ્ય સરકાર જન્માષ્ટમી તહેવારો નિમિત્તે રેશનકાર્ડ ધારકોમાં આપવામાં આવતું જે તહેવારો નિમિત્તે 1 કિલો ખાંડ, 1 કિલો તેલનું પાઉચ જે સમયસર August મહિનાની અંદર વિતરણ કરવામાં આવ્યું હતું. તો મિત્રો, આવતા મહિને એટલે કે સપ્ટેમ્બર મહિનાની અંદર જે તહેવારો નિમિત્તે 1 લીટર તેલ, 1 કિલો ખાંડ છે એ તમને સપ્ટેમ્બર મહિનાની અંદર જે વધારાનું છે એ મળવાપાત્ર રહેશે નહીં. આ માત્ર આ August મહિનાની અંદર તહેવારોને કારણે મળ્યું હતું. હવે મિત્રો, બીજું, દિવાળીના દિવસના તહેવારો અંતર્ગત તમને પાછું 1 લીટર તેલ પાઉચ અને વધારાની ખાંડ આપવામાં આવશે. તો મિત્રો, વધુમાં છે કે સરકાર અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહકો બાબતે વિભાગ દ્વારા રાજ્યના તમામ રેશનકાર્ડ ધારકોને 100% ઈ કેવાયસી જણાવવા માટે કહ્યું છે. જ્યારે જિલ્લા આધાર કાર્ડ જે અંતર્ગત મોબાઈલ નંબર લિંક કરી હોય તેવા રેશનકાર્ડ ધારકોને સરળ રીતે ઈ કેવાયસી કરી શકે છે. તે માટે ભારત સરકારની my ration application અંતર્ગત તમે ઘરે બેઠા કરી શકો છો. તો જિલ્લામાં રેશનકાર્ડ ધારકોને ગ્રામ પંચાયત કચેરી અંતર્ગત ઈ ગ્રામ સેન્ટરમાં જઈ અને રૂબરૂ હાજર રહી અને બાયોમેટ્રિક સિસ્ટમથી પણ તમે ઈ કેવાયસી કરાવી શકો છો, જેનો ખર્ચ વ્યક્તિ દીઠ 5 રૂપિયા છે. તો સરકાર અને અન્ન નાગરિક પુરવઠા વિભાગ ગ્રાહકો બાબતે વિભાગ દ્વારા ભોગવવામાં આવશે. જેથી જિલ્લા પુરવઠા તંત્ર દ્વારા જિલ્લાના તમામ NFSA અને નોન NFSA રેશનકાર્ડ ધારકોને 100% ઈ કેવાયસી કરવા માટે જિલ્લા પુરવઠા અધિકારીને જણાવ્યું હતું. તો મિત્રો, વધુમાં છે કે રેશનકાર્ડ ધારકોને મળશે ગેસનો બાટલો. તો મિત્રો, ઉજ્જવલા યોજના અંતર્ગત જેમના જોડે BPL ration card છે તો એ લાભ લઈ શકે છે અને તમારા નજીકના એલપીજી ગેસ સિલિન્ડરની ઓફિસમાં જઈ અને તમે ઉજ્જવલા યોજનાનો લાભ લઈ શકો છો, જેમના જોડે BPL રેશનકાર્ડ છે. તો મિત્રો, આવતા મહિને જે અનાજ મળશે, જે રેગ્યુલર અનાજ મળે છે અને ભારત સરકાર દ્વારા મફત અનાજ મળે છે, એ તમને આવતા મહિને એટલે કે સપ્ટેમ્બર મહિનાની અંદર વ્યક્તિગત રીતે જે મળે છે એ મળવાપાત્ર રહેશે. તો એની અંદર આવતા મહિને સપ્ટેમ્બર મહિનાની અંદર 1 કિલો તહેવારોની વધારાની ખાંડ અને 1 લીટર તેલનું પાઉચ મળશે નહીં. તો આ હતી સંપૂર્ણ માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.